સુરતના સચિન વિસ્તારની જીઆઈડીસીમાં શનિવારે સાંજના સમયે છ માળની બિલ્ડિંગ ધરાશયી થઈ હતી. બિલ્ડિંગ ધરાશયી થતાં આસપાસના વિસ્તારમાં ભૂકંપ આવ્યો હોય તેવો અનુભવ થયો હતો. આ દુર્ઘટનામાં સાત લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે, જેમાં હીરામા કેવટ, અભિષેક કેવટ, સાહિલ શાલિગ્રામ ચમાર, શિવપૂજન કેવટ, પરવેશ શોકીલાલ કેવટ, વ્રજેશ હીરાલાલ ગોટ અને લાલજી ભોલે પ્રસાદનો સમાવેશ થાય છે, જ્યારે કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચીને બિલ્ડિંગનો કાટમાળ ખસેડી રેસ્ક્યુ શરૂ કરી દેવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગ અંદાજે બે હજાર સોળમાં બન્યું હતું. એવી પણ વાત સામે આવી રહી છે કે બિલ્ડિંગ ગેરકાયદેસર હતું. જોકે આ વિસ્તારમાં હાલ આ ઘટનાને પગલે બાંધકામ ચાલી રહ્યા છે, તેને બંધ કરી દેવામાં આવ્યા છે. હાલ પોલીસ આ દુર્ઘટનાને લઈને તપાસ કરી રહી છે. બિલ્ડિંગમાં પંદર જેટલા લોકો રહેતા હોવાની માહિતી મળી હતી. જે બિલ્ડિંગ ધરાશયી થઈ છે તે જર્જરિત હોવાનું કહેવાઈ રહ્યું છે. પાલિકાએ જર્જરિત બિલ્ડિંગ હોવાની નોટિસ આપી હતી, પરંતુ કોઈ કામગીરી કરાઈ ન હતી, જેને લઈને દુર્ઘટના સર્જાઈ છે. તો પોલીસે હાલ તો બિલ્ડિંગની દેખરેખ કરનાર સામે ગુનો નોંધ્યો છે. તો ફાયરની ટીમ સાથે એનડીઆરએફની ટીમ પણ દ્વારા પણ રેસ્ક્યુની કામગીરી કરાઈ રહી છે.